નીલકંઠ વિદ્યાપીઠ તળાજાના બાળકોએ આજે ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન રસ્તા પર પડેલા પતંગની દોરીઓનું સમગ્ર તળાજાઓના ચાર રસ્તાઓ પરથી એકત્રીકરણ કર્યું, જેનાથી કોઈ પણ પક્ષીઓના પગમાં ના ભરાય અને નુકસાન પણ ના થાય તેવા પવિત્ર ઉદ્દેશ્યથી આ બાળકોએ સરાહનીય કામગીરી કરી. એટલું જ નહીં, દરેક વિદ્યાર્થીએ પોતાના ગામના રસ્તા ઉપરથી પણ પતંગની દોરીઓનું એકત્રીકરણ કર્યું અને તેમની શાળાએ લાવી અને તેમને સળગાવી તેમનો નાશ કર્યો. શાળાનો ઉદ્દેશ્ય બાળકોને પણ પશુ પક્ષીઓ પ્રત્યે મહત્તમ જાગે, તેમના પ્રત્યે પ્રેમ ભાવના વિકસે તેવા ગુણ બાળકમાં ખીલાવવા માટે આ શાળાના સંચાલક શ્રી ડોક્ટર દલપતભાઈ કાતરિયા તેમજ રેવતસિંહ સરવૈયાના માર્ગદર્શન હેઠળ બાળકોમાં સંસ્કારોનું ઘડતર તળાજા નીલકંઠ વિદ્યાપીઠમાં કરવામાં આવી રહ્યું છે. Samrat Samachar ન્યૂઝ, રમેશ સત્યની સાથે.